નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરના નેસવડ ચોકડી પાસે ગટરના પાણીથી લોકોમાં ભારે ત્રાસ સાથે અકસ્માતનો ભય. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના નેસવડ ચોકડી પાસે કેટલા સમયથી ગટરના પાણીની ભારે સમસ્યાઓ છે, તેને લઈ લોકોને ખૂબ જ તકલીફો પડી રહી છે. ત્યાંના દુકાનદારોને પણ ભારે વાંસથી ત્રાહિમામ થઈ રહ્યા છે. એક મહિના જેટલા સમયથી આ ગટરની સમસ્યા થઈ રહી છે. રોડ પર આ ગટરના પાણીથી કેટલીક વાર અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની આજ સુધી કામગીરી કરવામાં આવી નથી. તંત્ર ઊંઘતું હોય તેવું લાગી રહ્યું છે. તો શું તંત્ર કોઈ મોટી બીમારીનું સર્જન થાય અથવા કોઈ મોટું અકસ્માત થાય તેની રાહ જોઈ રહ્યું છે? હવે જોવાનું એ રહ્યું છે કે કેટલા સમયમાં આ સમસ્યાનો હલ આવશે. ત્યાંના લોકોએ પ્રતિક્રિયા આપી. Reporter Amin Payak, F K live news, Mahuva.
કેટલા દિવસથી પાણી અહીંયા ચાલુ રહે છે?
એક મહિનાથી.
હું વધારે.
આમ તો વધારે.
કેવી સમસ્યાઓ અત્યારે થઈ રહી છે?
અરે, પડવાની સમસ્યાઓ છે નકરી.
રોજના અ, રોજના લગભગ ત્રણ થી ચાર જણા ફેમિલી સાથે પડે.
એ ઓલા પાણીમાં તો ટ્રેક્ટર આવે ત્યાં.
હા, કારણ કે લીલ વળી ગઈ છે હાવ.
ત્રણ ભાઈ પડી ગઈ હતી, એમાં એકને પગ ભાંગી, એકનો પગ ભાંગી ગયો, એક ભાઈનો પૂરો પૂરો ભાંગી ગયો.
અને નેસવડ ગ્રામ પંચાયતમાંથી ને આ આખા ગામનું જ પાણી આવે. આ- અહીંયા છૂટું મૂકી દીધું, બાકી ક્યાંય જતું નથી અહીંથી. આ આખો આ જો અહીંથી આવે ને એ બધું નેસવડનું જ આવે છે પાણી. એની કોઈ બહાર નિકાલની વ્યવસ્થા જ નથી. હાઈવે ઉપર નિકાલ કરી દીધો.